ચલો, આપણે પ્રકરણ 1 અને 2 ના કેટલાક એક્સ્ટ્રા દાખલા જે કોન્સેપ્ટ થોડો ક્લિયર કરી શકે એવા જોઈએ. આપણને રકમ આપી છે x બરાબર 5 પ્લસ 2 રૂટ 6, તો x ઘન પ્લસ 1 અપોન x ઘન બરાબર કેટલા? હવે જો આવા જ્યારે દાખલા આવશે ત્યારે આપણે દરેક વખતે આવી એક આપણે કોમન પદ્ધતિ કરીશું. આપણે પૂરો થાય એટલે તમને એક આવો દાખલો પણ કહીએ છીએ જે તમે પ્રેક્ટિસ કરજો, x square plus 1 upon x square. બધા માટે એક કોમન રીત યાદ રાખવાની થશે. આપણે જ્યારે આપણને આવું કોઈ સ્વરૂપ આપ્યું હોય ત્યારે x ના ઘન સ્વરૂપે આપણને અને 1 અપોન x ના ઘન સ્વરૂપે જવાબ માંગ્યો છે, તો પહેલા આપણે શું કરવાનું? x તો આપણને આપેલો છે, આપણે 1 અપોન x શોધી લેવાનું. દર વખતે આ જ વસ્તુ કરવાની. ચલો, તો આપણે અહીંયા 1 અપોન x શોધીએ તો 1 અપોન x બરાબર શું લખાશે? 1 અપોન 5 પ્લસ 2 રૂટ 6. હવે આના આપણે સાદુરૂપ આપવું હોય તો એના છેદનું સમીકરણ કરવું પડશે. 5 માઇનસ 2 રૂટ 6, 5 માઇનસ 2 રૂટ 6. ચલો, અંશનો ગુણાકાર કરીએ તો એક સાથે થશે તો એ એમના એમ જ રહેશે, પણ છેદમાં જોઈએ તો 5 વત્તા 2 રૂટ 6, 5 ઓછા 2 રૂટ 6. તો આ આપણે એક સૂત્ર આગળ આવેલું છે એના જેવું છે, એ વત્તા બી, એ ઓછા B, A square minus B square. તો લખવું હોય તો શું લખાશે? 5 નો વર્ગ માઇનસ બી સ્ક્વેર એટલે 2 રૂટ 6 નો સ્ક્વેર. હવે 5 માઇનસ 2 રૂટ 6 એમના એમ રાખીએ, 5 નો વર્ગ 25. હવે આનું સાદુરૂપ કઈ રીતે આપીએ છીએ આપણે? 2 રૂટ 6 નો સ્ક્વેર કરવો હોય તો 2 નો વર્ગ થશે 4 અને રૂટ 6 નો સ્ક્વેર એટલે વર્ગને છાપરું જતું રહે તો વધે 6, તો 6 ચોક 24, તો 25 માઇનસ 24. તો જવાબ શું મળ્યો આપણને? 5 માઇનસ 2 રૂટ 6 અપોન 1, એટલે આના આવું લખાય 5 માઇનસ 2 રૂટ 6. આ કોના બરોબર મળ્યું? 1 અપોન એક્સ બરાબર મળ્યું. ચલો, આ આપણે દર વખતે કરી જ લેવાનું, જ્યારે એક્સ ઘન અપોન વન અપોન એક્સ ઘન માંગ્યો હોય કે પછી x square upon one upon x square માંગ્યો હોય. હવે શું કરવાનું? તો એના માટે આપણે આગળ એક સૂત્ર ભણીને આવેલા છીએ, એ સૂત્ર યાદ કરવાનું. સૂત્ર શું છે? એ વત્તા બી ના ઘનનું સૂત્ર એ ઘન વત્તા બી ઘન વત્તા 3ab a plus b. આ સૂત્ર આપણે આવી ગયું છે. હવે અહીંયા જ્યાં તમને એ દેખાય ને ત્યાં એક્સ મૂકો, જ્યાં બી દેખાય ને ત્યાં વન અપોન એક્સ મૂકો. તો ચલો સૂત્ર શું બનશે? એક્સ વત્તા વન અપોન એક્સ નો ઘન બરાબર એક્સ નો ઘન વત્તા વન અપોન એક્સ નો ઘન. એની જગ્યાએ આપણે એક્સ મૂકીએ, બી ની જગ્યાએ વન અપોન એક્સ મૂકીએ છીએ. થ્રી એની જગ્યાએ x one upon x. A plus B, A plus B એટલે એક્સ વત્તા વન અપોન એક્સ, એક્સ વત્તા વન અપોન એક્સ, એક્સ વત્તા વન અપોન એક્સ. આને એમને એમ રાખો. ચલો એક્સ ની કિંમત મૂકો આને એમાં. એક્સ ની કિંમત શું મૂકીશું આપણે? 5 વત્તા 2 રૂટ 6 વત્તા વન અપોન એક્સ આખો આપણે શોધીને લાયા છીએ, કેટલો છે? 5 માઇનસ 2 રૂટ 6. આને એક પેટીમાં પૂરી દઈએ, બરાબર. આ શું થશે? એક્સ નો ઘન, એક નો ઘન તો એક જ લખાશે અને એક્સ નો ઘન એમના એમ. એક્સ ઉડી જશે તો વત્તા શું વધ્યું? 3 કૌંસમાં x plus one upon x. હવે એક્સ ની કિંમત આપણને ખબર છે, હું નીચે લખું છું. 3 એક્સ એક્સ તો ઉડી ગયા છે, એક્સ વત્તા વન અપોન એક્સ. હવે એક્સ ની કિંમત શું છે આપણા જોડે? 5 પ્લસ 2 રૂટ 6 વત્તા વન અપોન એક્સ ની કિંમત શું લાયા? 5 માઇનસ 2 રૂટ 6. આપણે આને કેમ કઈ ના કર્યું? તો કે આ આપણો માગેલો પ્રશ્ન છે. ચલો સાદુરૂપ આપતા જઈએ. 2 રૂટ 6 2 રૂટ 6 ઉડી જશે, અહીંયા ઘન કરવાનો રહી ગયો છે. 5 વત્તા 5 10 નો ઘન બરાબર એક્સ ઘન વત્તા વન અપોન એક્સ નો ઘન. અહીંયા જુઓ તો 2 રૂટ 6 2 રૂટ 6 ઉડી જશે. 5 વત્તા 5 10 મળશે. આને તો આપણે કરતા કરીએ તો 10 તરી 30. અહીંયા પેલા 100 નો ઘન કરી દે, 10 નો ઘન કરી દઈએ. 10 નો ઘન 1000 થશે. ત્રણે દાન 30, પેલી બાજુ જાય તો માઇનસ થશે. આ બાજુ શું વધ્યું? એક્સ ઘન પ્લસ વન અપોન એક્સ નો ઘન. 1000 માંથી 30 જાય તો 970 એક્સ ઘન પ્લસ વન અપોન એક્સ નો ઘન. આ થઈ ગયો જવાબ. આ જ રીતે જો X square plus one upon x square માંગ્યું હોય તો અહીંયા સૂત્ર બદલી દેવાનું. સૂત્ર આ વાપરીશું, એ વત્તા બી નો સ્ક્વેર. સૂત્ર છે a square plus two a b વત્તા બી સ્ક્વેર. બસ, આ સૂત્ર વાપરીશું તો આપણને x square plus one upon x square મળી જશે. આગળ જોઈએ દાખલો. આગળ 0.752, એમાં 52 ઉપર 12 આપેલો છે, 52ની ઉપર 12 છે, જેને આપણે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવવાનું છે. ચલો, તો આપણે આવી જ્યારે રકમ આવે ત્યારે પહેલા શું કરી દેવાનું? ધારો કે x બરાબર 0.7, કઈ સંખ્યાનું રિપીટેશન થાય છે? 52નું. તો આનું શું લખાશે? 52 52, બરોબર. આગળ ચાલુ રહેશે 0.752 નો 12. આ સમીકરણ નંબર 1. જેટલી સંખ્યાનું પુનરાવર્તન થતું હોય એટલી સંખ્યાના એકની પાછળ 0 લગાવીને આપણે ગુણવાનું થશે. તો આપણે બંને બાજુ 100 વડે ગુણતા, એક સંખ્યાનું રિપીટેશન થતું હોત તો 10 વડે ગુણત, બે નું થાય છે તો 100 વડે, ત્રણનું થતું હોત તો 1000 વડે. ચલો, આ સમીકરણને ગુણીએ તો x ને 100 વડે ગુણીએ તો 100 એક્સ બરાબર 100 વડે ગુણશું તો બે કૂદકા મારશે, એક અને બે કૂદકો મારી ક્યાં જશે? પોઈન્ટ 75.252. આગળ રિપીટેશન ચાલુ થઈ જશે. આ સમીકરણ 2. સમીકરણ 2 માઇનસ સમીકરણ 1 કરતા, ચલો સમીકરણ 2 કયું છે? 100 એક્સ બરાબર 75.252. અહીંયા એક્સ એની બાદબાકી કરવાની છે. એક્સ પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકી દઈએ, 752 0. ચલો અહીંયા વધ્યા 99 એક્સ બરાબર. ચલો એની આગળની બાદબાકી અહીંયા આપણે બાદબાકી કરીએ તો 74.4 વધશે, 0 0 આગળ ચાલુ રહેશે રિપીટેશનમાં. તો આનું સાદુરૂપ આપતા જઈએ તો આપણને મળશે 99 એક્સ બરાબર આને 744 ભાગ્યા આપણે 10 લખી શકીએ. તો એક્સ બરાબર 744 ભાગ્યા 99 ગુણ્યા 10, માટે એક્સ બરાબર 744 ભાગ્યા 990. ત્યાર પછી એવો જ દાખલો 1.34માં 4નો બાર, એને પી બાય ક્યુ સ્વરૂપે લખવાનું છે. તો લખી દઈએ, ધારો કે એક્સ બરાબર 1.34માં 4નું રિપીટેશન થાય છે. આને સમીકરણ નંબર 1 કહી દઈએ. જેટલી સંખ્યાનું રિપીટેશન થાય છે એ પ્રમાણે ગુણવાનું થાય તો બંને બાજુ 10 વડે ગુણતા તો શું થશે? 10 એક્સ બરાબર 1.3. ચલો ગુણવાનું છે એટલે એક કૂદકો મારશે. ચલો એક કૂદકો મારશે ક્યાં જશે? 13.444 ચાલુ થઈ જશે. સમીકરણ 2. હવે શું કરવાનું? રીત પ્રમાણે સમીકરણ 2 માઇનસ સમીકરણ 1 કરતા તો 10 એક્સ બરાબર 13.444 ચાલુ રહેશે. એમાંથી એક્સ બરાબર પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકી દઈએ, 3 4 4 4 ચાલુ થઈ જશે. તો 0 0 4માંથી 3 જાય તો 1 2 1, 9 એક્સ વધશે તો એક્સ બરાબર 12.1 ભાગ્યા 9. તો આને આવું લખી શકાય 121 ભાગ્યા 90, 121 ભાગ્યા 90.
ત્યાર પછી સાદુરૂપ આપવાનું કહ્યું છે. 25ની 3/2 ઘાત ગુણ્યા 343ની 1/5 ઘાત ભાગ્યા 16ની 5/4 ગુણ્યા 8ની 4/3 ઘાત ગુણ્યા 7ની 3/5 ઘાત. હવે પહેલા તો ઘાતના સરળ સ્વરૂપમાં અમને ફેરવી લઈએ. 25 એટલે શું કહેવાય? તો કે 5નો વર્ગ. 25ને આપણે 5નો વર્ગ કહીશું, તો 5નો વર્ગ અને એની ઉપર કેટલી ઘાત કહી છે? 3/2 ઘાત કહી છે. અહીંયા 343 એટલે 7નો ઘન અને એની ઉપર 1/5. અહીંયા 16 એટલે શું કહેવાય? તો કે 2ની 4 ઘાત, એની ઉપર 5/4. 8 એટલે 2નો ઘન, એની ઉપર 4/3 ઘાત, અને આ તો આપણે ફેરવવાની કોઈ જરૂર નથી. હવે જુઓ, 5નો વર્ગ એની 3/2 ઘાત એટલે અંશ અને છેદમાં 2 ઉપર નીચે ઉડી જશે, તો અહીંયા 2 ઉડી જશે. અહીંયા ઘાતની ઘાતનો ગુણાકાર થશે, અહીંયા 4 છે, 4 4 ઉડી જશે, 3 3 ઉડી જશે. ચલો, એના આધારે સાદુરૂપ આપીએ તો 5નો ઘન વધ્યો, અહીંયા 7ની 3 એકા 3 ભાગ્યા નીચે 5, અહીંયા 2ની 5 ઘાત, 2ની 5 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત ગુણ્યા 7ની 3/5 ઘાત. હવે ઉપર નીચે સરખું છે એટલે આ તો ઉડી જ જવાનું છે. તો ટોટલ કેટલું વધ્યું જોઈએ? 5ની 3 ઘાત ભાગ્યા, અહીંયા આધાર સરખો તો ઘાતાંકોનો શું થવાનો છે? સરવાળો થવાનો છે. 2ની 5 વત્તા 4 તો 5નો ઘન 125, 2ની 9 ઘાત, 125 ભાગ્યા 2ની 9 ઘાત એટલે 125 2ની 9 ઘાત એટલે 512. આ આપણો જવાબ થયો.
ત્યાર પછીનો દાખલો જોઈએ. આગળ કયું છે? વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 5 ભાગ્યા વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 5 બરાબર એ પ્લસ બી વર્ગમૂળમાં 35. એ ટૂંકમાં આપણે એ અને બી ની કિંમતો શોધવાની છે. ચલો, એ ની બી ની કિંમત આપણે શોધવાની છે. તો આનો જવાબ તો આપણને છેક અંતમાં જ મળશે, એ અને બી ની કિંમતો તો. પણ ડાબી બાજુ જોઈએ તો આપણે આગળના દાખલાઓ જે ભણીને એ પ્રમાણે છેદનું સમીકરણ કરવું પડશે. તો રૂટ 7 વત્તા રૂટ 5 ભાગ્યા રૂટ 7 ઓછા રૂટ 5 ના છેદનું સમીકરણ કરવું હોય તો વચ્ચેના પદની નિશાની શું કરવી પડશે? આપણે બદલવી પડશે. તો રૂટ 7 સમીકરણ કરવા માટે આના કરતા વિરોધી નિશાની લઈએ તો રૂટ 7 વત્તા રૂટ 5, આને તો ખભે કરીને ફરી જવાનું છે. હવે રૂટ 7 વત્તા રૂટ 5, રૂટ 7 વત્તા રૂટ 5 બે વાર થાય તો શું લખાય આને? રૂટ 7 વત્તા રૂટ 5 નો કૌંસ બાર વર્ગ. એના એ પદ બે વાર થયું એટલે કૌંસ બાર વર્ગ લખાશે. અહીંયા તો આગળ આપણે હાલ જોઈને આયા, એક વાર આખે આખું પદ સરવાળા સાથે અને બીજી વાર બાદબાકી સાથે, તો વત્તા અને ઓછા, તો શું લખાશે? રૂટ 7 નો square A square minus B square root 5 નો સ્ક્વેર. આને હવે આપણે છેલ્લે લખીશું. હવે અહીંયા આપણે સૂત્ર કયું વાપરીશું જુઓ તો એ વત્તા બી નો કૌંસ બાર વર્ગ, સૂત્ર શું છે? A square plus 2ab plus B square. ચલો એ સૂત્ર વાપરીએ તો ઉપર શું લખાશે? A square plus 2ab plus B square બરાબર. અહીં તો આપણે જે લખવાનું છે તો ચાલુ રાખીશું, હવે આપણે છેલ્લે લખીશું, ભાગ્યા નીચે લખીશું પછી એ એટલે રૂટ 7, એ એટલે રૂટ 7, રૂટ 5, રૂટ 5. અહીંયા રૂટ 7 નો વર્ગ કરીએ તો વર્ગ ને છાપરું જતું રહે તો વધ્યા કેટલા? 7. અહીંયા વર્ગ છાપરું જતું રહે તો વધ્યા કેટલા? 5. વર્ગ કરીએ, વર્ગ વર્ગમૂળ નીકળી જાય તો 7 વધ્યા, 7 પંચા 35, વર્ગમૂળનો વર્ગમૂળ વાળા જોડે ગુણાકાર થઈ શકે, વર્ગ વર્ગમૂળ જતા રહે તો વધ્યા 5 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. એને તો આપણે લઈને ફરી જ જવાના છે. ભાગ્યા નીચે કેટલા હતા? 2 તો હતા જ.
7 ને 5 12 વત્તા 2 વર્ગમૂળમાં 35 ભાગ્યા 2 એ વત્તા બી વર્ગમૂળમાં 35. હવે જુઓ, અંશની અંદર બે કોમન નીકળે છે. બે કોમન કાઢવાથી ફાયદો શું થશે? છેદમાં બે છે એ ઉડી જશે. તો બે ને આપણે બહાર કાઢીએ તો કેટલા વધે? 6 દુ 12 અને બે તો બહાર નીકળી ગયા, એટલે વર્ગમૂળમાં 35 વધ્યા, નીચે બે હતા. ફરીથી જોજો એકવાર, આપણે અહીંથી બે બહાર કાઢીએ છીએ એટલે 6 દુ 12, અહીંથી બે બહાર નીકળ્યા તો 6 વધ્યા અને બે આખે આખા બહાર નીકળી ગયા. બે બે ઉડી જાય તો વધ્યું શું? 6 વત્તા વર્ગમૂળમાં 35 બરાબર એ પ્લસ બી વર્ગમૂળમાં 35. હવે જુઓ, આ બંનેને આપણે સરખાઈએ તો આના ઉપરથી કહી શકાય એ બરાબર કેટલા મળ્યા? 6. અને બી એ શું છે? તો વર્ગમૂળ 35 જે છે એની આગળ કઈ કિંમત છે? તો વર્ગમૂળમાં 35ની આગળની પ્લસ 1 છે, તો બી બરાબર મળે આપણને પ્લસ 1. તો એ બરાબર 6 અને બી બરાબર પ્લસ 1.